આણંદમાં એન એસ પટેલ આર્ટસ કોલેજમાં અખિલ ભારતીય વિદ્યાર્થી પરિષદ દ્વારા સદસ્યતા અભિયાન અંતર્ગત બેઠક યોજાઈ, જેમાં આગામી વર્ષ દરમિયાન થનાર આયોજનો, કાર્યક્રમો વિશે ચર્ચા કરાઈ હતી. તેમજ ઇતિહાસના મહાન વ્યક્તિત્વોને વિદ્યાર્થીઓ વચ્ચે પ્રસ્તુત રાખવાના પ્રયાસો પણ કરવામાં આવશે તેમ જણાવ્યું હતું. તદુપરાંત ખેલો ભારત અંતર્ગત સમગ્ર દેશમાં સિટી ઓલિમ્પિકનું આયોજન પણ વર્ષ દરમિયાન કરવામાં આવશે તેમ અખિલ ભારતીય વિદ્યાર્થી પરિષદના કેન્દ્રીય કાર્ય સમિતિના સદસ્યએ જણાવ્યું હતું.
હાલમાં અખિલ ભારતીય વિદ્યાર્થી પરિષદની અંદર કેન્દ્રીય કાર્ય સમિતિ સદસ્ય તરીકેનું દાયિત્વ વહન કરી રહી છું. તો આજ રોજ જે પ્રેસ કોન્ફરન્સ આપણે આયોજિત કરવામાં આવી હતી, તો એનો મુખ્ય ઉદ્દેશ્ય એ હતો કે વિદ્યાર્થી પરિષદનું આ છોતેરમું વર્ષ, નવ જુલાઈ વિદ્યાર્થી પરિષદના સ્થાપના દિવસ હતો અને એ પછી આ વિદ્યાર્થી પરિષદનું છોતેરમું વર્ષ શરૂ થયું છે અને વિદ્યાર્થી પરિષદના સંગઠનાત્મક વિષયો, આગામી અભિયાનો શું રહેશે એને લઈને એક માહિતગાર સર્વે વિદ્યાર્થીઓ થાય એના માટે થઈને આપણે આનું આયોજન કરવામાં આવ્યું હતું.
આગામી સમયની અંદર કયા કયા કાર્યો આપના દ્વારા કરવામાં આવશે?
આગામી સમયની અંદર સૌથી પહેલાં તો ઓગણીસ જુલાઈથી ઓગણત્રીસ જુલાઈની અંદર સ્કૂલ સદસ્યતા અભિયાન, શાળા સદસ્યતા અભિયાન કરવા જઈ રહ્યા છીએ. એ પછી એક ઓગસ્ટથી બાર ઓગસ્ટ સુધી કેમ્પસોની અંદર સદસ્યતા, કોલેજ સદસ્યતા અભિયાન અને યુનિવર્સિટી સદસ્યતા અભિયાન અમે કરવા જઈ રહ્યા છીએ, જેમાં સમગ્ર ગુજરાતભરની અંદર ચાર લાખ જેટલા વિદ્યાર્થીઓની અમે સદસ્યતા કરવાના છીએ.